નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
દાહોદ તાલુકાના નગરાળા ગામમાં લાઇબ્રેરી તેમજ રમતગમતનું મેદાન બનાવવા માટે જાગૃત યુવાનો દ્વારા પ્રાયોજના વહીવટી અધિકારીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. દાહોદ તાલુકાના નગરાળા ગામના જાગૃત યુવાનોએ પ્રાયોજના વહીવટી અધિકારીને પાઠવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આ ગામમાં વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરી અને રમતગમત માટેના મેદાનની સુવિધા આપવામાં આવે. આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને યુવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જોહાર. આજ રોજ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ત્રેવીસના રોજ અમે નગરાળા ગામના યુવાનો દ્વારા દાહોદ ટ્રાઇબલ અધિકારીને આવેદનપત્ર આપ- આપવામાં આવ્યું. તેમાં અમારી માંગણી માંગણી છે કે નગરાળા ગામમાં લાઇબ્રેરી બનાવવામાં આવે તથા જે સ્પોર્ટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે રમતગમતનું મેદાન બનાવવામાં આવે તેવી અમારી માંગણી છે. તેથી અમે દાહોદ ટ્રાઇબલ પ્રાયોજના વહીવટ અધિકારીને આવેદનપત્ર આપીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
Shailesh Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.